સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ચક્રવાતી તોફાનનું એલર્ટ, વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મચાવશે તબાહી. દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા અને કરા પડવાની આગાહી કરવામાં આવી છે, જેના કારણે આગામી 2 દિવસમાં ઉત્તર ગુજરાતના ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો અને કચ્છના ભાગો સહિત અન્ય પૂર્વીય ગુજરાતના ભાગમાં સવારના સમયે સહેજ ઠંડી આવી શકે છે. માર્ચ માસમાં ઉપરા ઉપરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા હવામાનમાં ફેરફાર થવાની શક્યતાઓ રહેલી છે. ફરી એકવાર દેશમાં હવામાનની પેટર્ન બગડી છે. હર્ષ સંઘવીએ અમિત ચાવડાને આપ્યો સણસણતો જવાબ. વિધાનસભા ગૃહમાં સીસીટીવી હેક કરવાને લઈને સવાલો ઊભા થયો હતા. કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ આ મામલે સવાલો ઊભા કર્યા હતા. આ મામલે વિધાનસભા ગૃહમાં હર્ષ સંઘવીએ કોંગ્રેસ નેતા અમિત ચાવડાને સણસણતો જવાબ આપ્યો હતો. હર્ષ સંઘવીએ કહ્યું કે કોંગ્રેસના નેતાએ આરોપ લગાડતા પહેલા ચેક કરી લેવું જોઈએ. ગુજરાત પોલીસે 20 રાજ્યના 50,000 સીસીટીવી હેક કરનારને પકડ્યા છે. સમુદ્રી માર્ગે 30,000 લીટર દૂધનું પરિવહન શરૂ. માહી ડેરીએ દૂધ પરિવહન ક્ષેત્રે નવો ઇતિહાસ રચ્યો છે. ભાવનગરના ઘોઘાથી સુરતના હજીરા સુધી સમુદ્રી માર્ગે દૂધ પરિવહનની શરૂઆત થઈ છે. આ પહેલ દ્વારા પરિવહન ખર્ચ અને સમયમાં નોંધપાત્ર બચત થશે. પ્રથમ દિવસે રોરો ફેરી સર્વિસ દ્વારા એક ટેન્કરમાં 30,000 લીટર દૂધ મોકલવામાં આવ્યું. આ નવી વ્યવસ્થાથી માત્ર ખર્ચ અને સમયની બચત જ નહીં, પરંતુ કાર્બન ઉત્સર્જનમાં ઘટાડો થવાથી પર્યાવરણને પણ ફાયદો થશે. ધંધુકામાં એક જ રાતમાં 6 ઘરના તાળા તૂટ્યા. ધંધુકામાં તસ્કરોએ તરખાટ મચાવ્યો છે. એક રાતમાં 6 ઘરમાં ચોરી થતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તસ્કરોએ વિવિધ ઘરોમાંથી લાખો રૂપિયાનો મુદ્દામાલ ચોરી કર્યો હોવાની વિગતો સામે આવી રહી છે. આ અંગેની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને ફરિયાદના આધારે આરોપીઓ સામે ગુનો નોંધી તેઓની શોધખોળ હાથ ધરી છે. સુરતમાં બનેલો ગુજરાતનો સૌથી લાંબો અંડરપાસ ખુલ્લો મુકાયો. સુરતમાં બનેલા ગુજરાતના સૌથી લાંબા રેલવે અંડરપાસનું કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. લિંબાયત ડિંડોલી રેલવે અંડરપાસનું નિર્માણ 60 કરોડ રૂપિયાના ખર્ચ કરવામાં આવ્યું છે. અંડરપાસમાંથી પસાર થતા વાહન ચાલકોને ગરમી અને ધૂળમાંથી મુક્તિ મળે તે માટે એચવીએસી સિસ્ટમ ફીટ કરવામાં આવી છે. દરરોજ અંદાજે 60,000 વાહન ચાલકોને ટ્રાફિકમાં રાહત મળશે. ભાગીને જશો ક્યાં, આ ગુજરાત પોલીસ છે. અવારનવાર ગુજરાત પોલીસની કામગીરીના વિડીયો સામે આવતા રહે છે, ત્યારે એસપી દાહોદ અને તેમની ટીમની કામગીરીના વખાણ કરવામાં આવ્યા છે. આ વિડીયો ડીજીપી ગુજરાતે ટ્વિટર પર પોસ્ટ કરી કામગીરી વખાણી હતી, જેમાં ડમ્પર ચોરોને ડ્રોનની ટેકનોલોજીથી કેવી રીતે ઝડપી લેવામાં આવ્યા તે વિડીયોમાં દેખાઈ રહ્યું છે. જેની માટે કહી શકાય કે ભાગીને ક્યાં જાશો, આ ગુજરાત પોલીસ છે.
ઉનાળાને લઈ અંબાલાલ પટેલની આગાહી. રાજ્યમાં ઉનાળાની શુભ શરૂઆત થઈ ચૂકી છે. અનેક સ્થળે ગરમીનો પારો ઉંચકાયો છે, ત્યારે હવે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે માર્ચ મહિનામાં પડનારી ગરમીને લઈ આગાહી કરી છે. તેમના મત મુજબ માર્ચમાં હીટવેવ જોવા મળશે, તેમજ 4થી 10 માર્ચના સમયમાં વાતાવરણમાં પલટો આવી શકે છે. અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. 10મી માર્ચ બાદ રાજ્યમાં ભારેમાં ભારે ગરમી પડશે. યુપીઆઈ લાઇટ યુઝર્સ માટે સારા સમાચાર. યુપીઆઈ લાઇટના વપરાશકર્તાઓને મોટી ભેટ મળી છે. National Payments Corporation of India એનપીસીઆઈએ UPI light વોલેટની પ્રતિ ટ્રાન્ઝેક્શન મર્યાદા 500 રૂપિયાથી વધારીને 1000 રૂપિયા કરી છે, જ્યારે કુલ મર્યાદા 5000 રૂપિયા કરવામાં આવી છે. એટલું જ નહીં, યુપીઆઈ લાઇટ વોલેટ હવે વધારાની સુરક્ષા સાથે ઓનલાઈન મોડમાં રિચાર્જ કરી શકાય છે. તમે પિન દાખલ કર્યા વિના યુપીઆઈ વોલેટથી 500 રૂપિયા સુધીની તાત્કાલિક ચૂકવણી કરી શકો છો. પીએમ મોદીએ સોમનાથ દાદાની પૂજા કરી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોમનાથ પહોંચ્યા હતા. ત્યાં તેઓ સોમનાથ મંદિરમાં દર્શન માટે પહોંચ્યા હતા. તેઓએ સોમનાથ દાદાના દર્શન પૂજન કર્યા હતા. ત્યારબાદ તેઓ સાંજે સાસણ ગયા હતા, જ્યાં રાત્રિ રોકાણ બાદ આજે રાજકોટની પણ મુલાકાત લેશે, જ્યાંથી દિલ્હી જવા રવાના થશે. ઉલ્લેખનીય છે કે મંદિર બહાર મોદીની ઝલક જોવા લોકોની ભીડ ઉમટી હતી. આ વાહનોને પેટ્રોલ ડીઝલ નહીં મળે. દિલ્હીમાં સીએમ રેખા ગુપ્તા સંપૂર્ણ રીતે એક્શનમાં આવી ગયા છે. હવે સરકારે રાજધાનીમાં વધતા પ્રદૂષણને લઈને એક મોટો નિર્ણય લીધો છે. પર્યાવરણ મંત્રી મનજિંદરસિંહ સિરસાએ જણાવ્યું હતું કે 1 એપ્રિલથી 15 વર્ષથી વધુ જૂના વાહનોને પેટ્રોલ અને ડીઝલ મળશે નહીં. સિરસાએ કહ્યું કે દિલ્હીના 50%થી વધુ પ્રદૂષણ આપણું પોતાનું છે, તેથી પહેલા આપણે આપણા રાજ્યમાં પ્રદૂષણ ઘટાડીશું. બધાએ સાથે મળીને કામ કરવું પડશે. ગુજરાતમાં આકરી ગરમીના એંધાણ. હવામાન વિભાગે ફરી એકવાર ગુજરાતમાં ગરમીને લઈ આગાહી કરી છે, જેમાં જણાવ્યું કે માર્ચ મહિનામાં જ રાજ્યમાં મે મહિનાની ગરમીનો અનુભવ થવાની શક્યતા છે. દર વર્ષની સરખામણીએ વર્ષ 2025ના ઉનાળામાં ગરમી ભૂક્કા બોલાવે તો નવાઈ નહીં, કારણ કે આ વર્ષે તાપમાન સામાન્ય તાપમાન કરતા 3થી 4 ડિગ્રી વધારે રહેશે, એટલે કે આકરી ગરમીનો અનુભવ થશે. પિલવાઈ ગામે મંદિરમાં મૂર્તિ સ્થાપનામાં અમિત શાહ રહ્યા હાજર. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ મહેસાણાના વિજાપુર તાલુકાના પિલવાઈ ખાતે ગોવર્ધન નાથજી મંદિરમાં મૂર્તિ સ્થાપન કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. મૂર્તિ સ્થાપના કાર્યક્રમ બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મહેસાણાના બીજાપુરમાં શેઠ જીસી હાઈસ્કૂલમાં વિદ્યા ભવન અને સાંસ્કૃતિક ભવનનું ઉદ્ઘાટન કર્યું હતું. આવું લગ્ન આમંત્રણ મળે તો દૂર જ રહેજો. જો તમને અજાણ્યા લોકો દ્વારા વોટ્સએપ કે અન્ય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લગ્નનું આમંત્રણ શેર કરવામાં આવે તો લગ્નનું આમંત્રણ નામે મોકલેલ કોઈપણ પ્રકારની અજાણી એપીકે ફાઇલ તમારે ઓપન ના કરવી. જો આ ફાઇલ ઓપન કરશો તો તમે સાયબર ફ્રોડનો ભોગ બની શકો છો. જો તમે સાયબર ફ્રોડનો ભોગ બનો તો મદદ મેળવવા 1930 નંબર પર સંપર્ક કરી શકો. અમરેલી પોલીસે આ મામલે સતર્ક પોસ્ટ શેર કરી છે.
શું નવા રાષ્ટ્રીય અધ્યક્ષની નિમણૂકમાં ભાજપ ફરી ચોંકાવશે? ભાજપના નવા રાષ્ટ્રીય અધ્યક્ષ કોણ બનશે? આ પ્રશ્નનો જવાબ માર્ચ મહિનામાં મળવાની અપેક્ષા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગુજરાત મુલાકાત પછી નવા પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત થવાની ધારણા છે. ભાજપે હાલમાં કુલ 37 પ્રદેશ પ્રમુખોમાંથી 12ના નામોને અંતિમ સ્વરૂપ આપી દીધું છે. પાર્ટીના બંધારણ મુજબ રાષ્ટ્રીય વડાની નિમણૂક માટે અડધા પ્રદેશ પ્રમુખો બનવા જરૂરી છે. ગાંધીનગરમાં પહેલી વાર વૃક્ષોની ગણતરી. પાટનગર ગાંધીનગરમાં વૃક્ષોની ગણતરી કરવાનો નવો વિચાર સ્થાયી સમિતિને સ્ફુર્યો છે. બજેટમાં પણ તેની જોગવાઈ કરવામાં આવી છે. ગણતરીમાં માત્ર વૃક્ષોની સંખ્યા જ ગણાશે તેવું નહીં, પરંતુ વૃક્ષનું આયુષ્ય, વૃક્ષની કેટેગરી અને વૃક્ષની ઓક્સિજન આપવાની કેપેસિટીથી લઈને ઘણી બાબતોનો સમાવેશ આ ટ્રી કાઉન્ટિંગમાં કરવામાં આવશે તેવું સ્થાયી સમિતિ ચેરમેન ગૌરાંગ વ્યાસે જણાવ્યું હતું. આવું છે વનતારા. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ અને રિલાયન્સ ફાઉન્ડેશન દ્વારા વનતારા પ્રોગ્રામ લોન્ચ થયો હતો, જેમાં ઇજાગ્રસ્ત પ્રાણીઓનો બચાવ, સારવાર, સાર સંભાળ અને પુનર્વસનનું કામ થઈ રહ્યું છે. રિલાયન્સની જામનગર રિફાઇનરીના સંકુલના 3000 એકરના ગ્રીનબેલ્ટમાં આ રેસ્ક્યુ સેન્ટર આવેલ છે. અહીં પ્રાણીઓ માટે આધુનિક હોસ્પિટલ છે. 200થી વધુ હાથીઓ રહે છે. પશુ ચિકિત્સક, ન્યુટ્રિશિયાનિસ્ટ સહિત 500 લોકોનો સ્ટાફ અહીં કામ કરે છે. હવે એએમટીએસ બસો થશે સફેદ કલરની. મુસાફરોને રાહત આપવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને એક નિર્ણય લીધો છે, જેમાં ગરમીથી રાહત મેળવવા માટે એએમટીએસ બસો ઉપર સફેદ કલર કરવામાં આવશે, જેનાથી મુસાફરને પ્રવાસ વેળા ગરમીથી રાહત મળી જશે. બસો ઉપર સફેદ કલર કરવાથી 3 ડિગ્રી ગરમીનું પ્રમાણ ઓછું થઈ જશે. આ સાથે એએમટીએસના મોટા બસ સ્ટેન્ડો ઉપર પંખા અથવા કુલર લગાવવાની પણ વિચારણા ચાલી રહી છે. રાહુલ ગાંધીને મોટો ઝટકો. વીર સાવરકર વિશે અપમાનજનક ટિપ્પણી કરવા બદલ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીને નાસિકની કોર્ટમાં હાજર થવાનો આદેશ આપવામાં આવ્યો છે. કોર્ટે રાહુલ ગાંધીને ઓનલાઈન હાજર થવાને બદલે કોર્ટમાં રૂબરૂ હાજર થવાનો આદેશ આપ્યો છે. આ કેસમાં આગામી સુનાવણી મે મહિનામાં થશે. નોંધનીય છે કે રાહુલ ગાંધીએ તેમની ભારત જોડો યાત્રા દરમિયાન સાવરકર વિશે વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું. ઝેલેન્સ્કીની ખુરશી જોખમમાં. વ્હાઇટ હાઉસ ખાતે ટ્રમ્પ અને ઉપરાષ્ટ્રપતિ જેડી વાન્સ સાથે ઝેલેન્સ્કીની ચર્ચા વૈશ્વિક રાજકારણમાં મોટો ફેરફાર લાવી શકે છે. નિષ્ણાતો માને છે કે યુક્રેનમાં ગમે ત્યારે ઝેલેન્સ્કીનો તખ્તાપલટ થઈ શકે છે. ઝેલેન્સ્કી પર લોકોનો વિશ્વાસ ઘટી રહ્યો છે, જેના કારણે તેમની સરકારને ઉથલાવી પાડવાનું સરળ બનશે. યુક્રેનિયન રાષ્ટ્રપતિ વોલોડીમીર ઝેલેન્સ્કી રશિયા સાથેના યુદ્ધમાં મદદ લેવા અમેરિકા આવ્યા હતા.